કેન્દ્રીય મંત્રી અમિત શાહ ગીર સોમનાથ પહોંચ્યા છે. અમિત શાહે પરિવાર સાથે પૂજા અર્ચના કરી મહાદેવને જળાભિષેક કર્યો હતો.
હેલીપેડ ખાતે રેન્જ આઈજી સહિતના અધિકારીઓએ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું સ્વાગત કર્યું હતું. મંત્રી જગદીશ વિશ્વકર્મા, એમપી રાજેશ ચુડાસમા પણ હાજર રહ્યા હતા અને અમિત શાહ વીવીઆઈપી ગેસ્ટ હાઉસ ખાતે ભોજન લઈ કોડીનાર પહોંચ્યા હતા. બપોરે 2:30 વાગે તેઓ કોડીનારના કાર્યક્રમે પહોંચ્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 8 અને 9 માર્ચ એમ 2 દિવસ માટે ગુજરાતની મુલાકાતે છે. આ પ્રવાસ દરમિયાન અમિત શાહ જુનાગઢ, ગીર સોમનાથ, અમદાવાદ અને ગાંધીનગરના વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે, જેમાં ધાર્મિક, સામાજિક અને વિકાસલક્ષી કાર્યક્રમોનો સમાવેશ થાય છે. કોડીનારના ચલાલા ખાતે સુગર મિલના પુનઃસ્થાપન માટે યોજાનારા કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. સાંજે જુનાગઢ ખાતે બ્રહ્માનંદ વિદ્યાધામના વિવિધ પ્રોજેક્ટ્સના ઉદ્ઘાટનમાં પણ ભાગ લીધો હતો. તો રવિવારે સવારે તેઓ જૈનાચાર્ય બુદ્ધિસાગર સુરીશ્વર મહારાજની જન્મ જયંતિના કાર્યક્રમમાં ભાગ લઈ 150 રૂપિયાના સિક્કાનું અનાવરણ કરશે. આ પછી તેઓ અમદાવાદ ડિસ્ટ્રિક્ટ બેંકના સ્વર્ણિમ શતાબ્દી મહોત્સવમાં હાજરી આપશે. બપોર બાદ અડાલજમાં બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના કાર્યક્રમમાં વકીલોની શપથવિધિ કરાવશે. તે પછી ગાંધીનગરના મહાત્મા મંદિરમાં ડિજિટલ સેવા પોર્ટલનું લોકાર્પણ કરી ડભોડાની શાશ્વત મિથિલા ફાઉન્ડેશન સંસ્થાની મુલાકાત લેશે અને મોડી રાત્રે તેઓ પરત ફરશે.